નમસ્કાર દોસ્તો, એક લાલબત્તી સમાન કિસ્સો છે એ સામે આવ્યો છે અને જેટલા પણ લોકો મોબાઈલ ફોન વાપરે છે એના માટે આ કિસ્સો છે તે લાલબત્તી સમાન છે. એક ડૉક્ટર છે અને આ ડૉક્ટરને એક જવાન છોકરીનો વિડીયો કોલ આવે છે. તે કોલમાં વાત કરે છે અને તે યુવતી છે તે ડૉક્ટરને કહે છે કે મારે તમને જોવા છે. ડૉક્ટર કહે છે કે તો જોઈ લો. છોકરી કહે છે કે આ રીતે નહીં પરંતુ બાથરૂમની અંદર. આ ડૉક્ટર છે તે બાથરૂમની અંદર જાય છે. લગભગ પોણા સાત મિનિટ સુધી આ વિડીયો કોલ ચાલે છે અને આ વિડીયો કોલ જ્યારે કપાય છે ત્યારે ખૂબ ચોંકાવનારી ખબર છે તે સામે આવે છે. હચમચી જાય છે આ ડૉક્ટરે જ નહીં પરંતુ એ શહેર, એ રાજ્ય. તો આવો જાણીએ કે ક્યાંની આ ઘટના છે, શું ઘટના છે અને આખરે છે આખરે વિડીયો કોલમાં એવું શું હતું કે આ ખબર ખૂબ ચોંકાવનારી અને લાલબત્તી સમાન સાબિત થઈ છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો Namaste Gir અને હું છું દિલીપ મોરી. આપણા દેશનું હરિયાણા અને હરિયાણાનું હિસ્સાર શહેર છે. આ શહેરની અંદર એક ડૉક્ટર છે જે વૃદ્ધ છે, જેણે પોતાની લાઈફમાં ડૉક્ટરના ધંધો કરીને તેણે જે પૈસા કમાવ્યા હતા અને હવે તેની નિવૃત્તિનો સમય હતો, પરંતુ તે આઠ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ એ બપોરના સમયે, મતલબ સાંજના સમયે ઘરની અંદર સૂતા હોય છે. લગભગ સાડા ચારની આસપાસનો સમય થયો હોય છે. તેના ફોનની અંદર એક વિડીયો કોલ આવે છે અને આ તેના ફોનની અંદર એક ફોન આવે છે. જેનો ફોન આવે છે, ડૉક્ટર કહે છે કે આપને કોનું કામ છે? સામે એક છોકરી હોય છે તે કહે છે કે મારે તમારું જ કામ છે. ડૉક્ટર કહે છે કે રોંગ નંબર છે. તો કે રોંગ નંબર ભલે હોય પરંતુ તમારી અવાજ સાંભળીને એવું લાગે કે આપ જેન્યુઅન પર્સન છો, એક સારા માણસ છો, જેથી વાત કરવાની ઈચ્છા થઈ છે, તો રોંગ નંબર તો રોંગ નંબર. ડૉક્ટર તેને કહે છે કે તમે છો કોણ? તો આ છોકરી છે તે કહે છે કે હું રાજસ્થાનના કોટા શહેરથી બોલું છું અને મારું નામ કવિતા છે, કવિતા અગ્રવાલ. ડૉક્ટર તેની સાથે વાત કરે છે. ત્યારબાદ થોડો ઘણો સમય વાત ચાલ્યા બાદ આ કવિતા છે તે ડૉક્ટરને કહે છે કે મારે તમને જોવા છે. ડૉક્ટર તેને કહે છે કે મારી ઉંમર તોતેર વર્ષની છે, પરંતુ કવિતા એવું કહે છે કે ઉંમર ગમે એટલી હોય એની સામે મારે જોવું નથી, મારે તમને જોવા છે. ત્યારબાદ ડૉક્ટર છે તે અને આ કવિતા છે તે વિડીયો કોલ કરે છે. ડૉક્ટર અને તે એકબીજા સાથે વિડીયો કોલમાં વાત કરતા હોય છે અને કવિતા કહે છે કે મારે તમને જોવા છે. ડૉક્ટર કહે છે કે ઠીક છે. કવિતા કહે છે કે હું કરું એમ કરતા જાઓ, મારે બાથરૂમ જવું છે. ડૉક્ટર પણ તેના બાથરૂમમાં બાથરૂમ જાય છે ચાલુ વિડીયો કોલની અંદર.
આ જે યુવતી હોય છે જેનો ફોન વિડીયો કોલ આવ્યો હોય છે એ એક પછી એક પોતાના કપડાં છે તે ઉતારે છે. સામે ડૉક્ટર પણ પોતાના કપડાં છે તે ઉતારે છે. બંને ન્યૂડ થઈ જાય છે. આ ડૉક્ટર અને આ યુવતી છે તે લગભગ છ મિનિટ અને ચોપન સેકન્ડ સુધી આ વિડીયો કોલની અંદર વાત કરે છે. બાથરૂમની અંદર આ બંને ન્યૂડ થઈ ચૂક્યા હોય છે અને અચાનક આ કોલ છે તે યુવતી કાપી નાખે છે. ડૉક્ટર બહાર આવે છે, તેને એવું લાગે છે કે ફોન કપાઈ ગયો છે. થોડી વારમાં એ યુવતીનો ફોન આવે છે અને કહે છે કે મેં છ મિનિટને ચોપન સેકન્ડનું તમામ વિડીયો છે તે મારા ફોનની અંદર શૂટ કરી લીધો છે ડૉક્ટર સાહેબ, અને મને પૈસા જોઈએ. ડૉક્ટર કહે છે કે કેટલા રૂપિયા જોઈએ? તો કહે છે કે પાંચ હજાર રૂપિયા જોઈએ. ડૉક્ટર કહે છે કે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન મને આવડતું નથી, મારા ફોનમાં નથી. પેલી યુવતી ગુસ્સામાં તેનો ફોન કાપી નાખે છે. ત્યારબાદ ડૉક્ટર તેને બે ત્રણ રિંગ કરે છે, પરંતુ ફોન તેનો સ્વિચ ઓફ આવે છે. આ ઘટના આઠ ઓગસ્ટની હતી. ચાર દિવસ વીતી જાય છે અને બાર ઓગસ્ટે ડૉક્ટરને એક કોલ આવે છે. આ કોલ બપોરે બાર ને દસ મિનિટે વિડીયો કોલ આવે છે. આ વિડીયો કોલની અંદર એક સીબીઆઈના ઓફિસરનો પહેરવેશ હોય તેવો પહેરવેશ પહેરેલો હોય, ઓફિસનો નજારો હતો અને રામ પાંડે સીબીઆઈ ઓફિસર તરીકે પોતાનું નામ તે ડૉક્ટરને કહે છે. એ ડૉક્ટરને કહે છે કે આપનો એક વિડીયો વાયરલ થઈ ચૂક્યો છે એક યુવતીની સાથે અને આ વિડીયો છે તે યુટ્યુબમાં અપલોડ થશે, તો મારી પાસે આ ફરિયાદ આવી છે, જેથી કરીને હું તમને યુટ્યુબના અધિકારી સંજયસિંહ યાદવ છે તેના નંબર આપું. ડૉક્ટરને આ સંજયસિંહ યાદવના નંબર આપવામાં આવે. ડૉક્ટર ડરી ચૂક્યા હોય છે. સંજયસિંહ યાદવને ડૉક્ટર ફોન કરે. સંજયસિંહ યાદવ છે તે ડૉક્ટરને ખૂબ ગાળો દે, તેને ધમકાવે છે અને તેને એવું કહે છે કે યુટ્યુબમાં અપલોડ ન થાય તેના માટે તમારે ખર્ચ કરવો પડશે. ત્રણ લાખ રૂપિયાની ડિમાન્ડ કરવામાં આવે છે. ડૉક્ટર તેની વાઈફના વાઈફના એકાઉન્ટમાંથી આ ત્રણ લાખ રૂપિયાને ટ્રાન્સફર કરે છે. ત્યારબાદ સીબીઆઈના જે રામ પાંડે છે તેનો ફરી એક વખત કોલ આવે છે અને તે કહે છે કે ઇન્સ્ટા અને ફેસબુકમાં પણ વાયરલ થઈ શકે છે, એને બંધ કરાવવા માટે તમારે ત્રણ લાખ રૂપિયા વધુ આપવા પડશે. ડૉક્ટર ફરી ત્રણ લાખ રૂપિયા તેમને આપે છે. સમય વીતે છે, ચૌદ ઓગસ્ટનો દિવસ આવે છે. ફરી એ સીબીઆઈના ઓફિસર રામ પાંડેનો ફોન આવે છે અને એવું કહે છે કે સોશિયલ મીડિયામાં એક્સ છે, અલગ અલગ ફોર્મેટ છે સોશિયલ મીડિયાને, તમામમાં વાયરલ થાય એને રોકવાનો એક જ રસ્તો છે કે આપણે ડોલરમાં રૂપિયા આપવા પડશે. મતલબ કે પચીસ હજાર ડોલર રૂપિયાની માગણી કરવામાં આવે છે. ડૉક્ટર ખૂબ ડરેલો હોય છે, એટલે કે ભારતીય રૂપિયા બરાબર વીસ લાખથી પણ વધારે રૂપિયા તેને માગણી થાય છે. ડૉક્ટર ફરી એક વખત વીસ લાખ રૂપિયા છે તે ટ્રાન્સફર કરે છે, તે મોકલે છે. એ મોકલ્યા બાદ ફરી એક વખત બે દિવસનો સમય વીતે છે. સોળ ઓગસ્ટના રોજ એકવીસ લાખ રૂપિયાની ફરી એક વખત માગણી કરવામાં આવે છે. ફરી ડૉક્ટર એકવીસ લાખ રૂપિયા નાખે છે. ત્રણ દિવસ ફરી વીતે છે. ઓગણીસ તારીખે ફરી એક વખત સીબીઆઈના સિનિયર ઓફિસર છે જે રામ પાંડે પોતાને કહે છે તેનો કોલ આવે છે અને તે કહે છે કે રાકેશ અસ્થાના છે તેને પણ સીબીઆઈના સિનિયર ઓફિસર છે રાકેશ અસ્થાના, તેના સુધી આ વાત પહોંચી ગઈ છે, મારા હાથની બહાર નીકળી છે, તેને સાથે તમે વાત કરી લો. રાકેશ અસ્થાના દસ લાખ રૂપિયાની ડિમાન્ડ કરે છે, ડૉક્ટર દસ લાખ રૂપિયા આપે છે. હવે ડૉક્ટર અહીંયાથી થાકી જાય છે, ઘણા બધા રૂપિયા જતા રહે છે, ફોન સ્વિચ ઓફ કરી દે છે. તો તેના ફોનમાં થોડા દિવસ બાદ તેને મેસેજો આવે છે કે અમે મોટા અધિકારી છે, લોકોની વચ્ચેથી તમને લઈ જશું, એ ખબર પડશે કે તમે આવું આવું છોકરી સાથે કર્યું છે ફોનની અંદર, તો તમારી ઇજ્જત શું રહેશે. ફરી એક વખત ડૉક્ટર પાસે સાડા ત્રણ લાખ રૂપિયા માગવામાં આવે છે અને ડૉક્ટર સાડા ત્રણ લાખ રૂપિયા તે લોકોને આપે છે. ફરી બે દિવસ વીતે છે ને બાવીસ ઓગસ્ટનો દિવસ આવે છે, દસ લાખ રૂપિયા ફરી એક વખત માગવામાં આવે છે. ત્રેવીસ ઓગસ્ટે ફરી એક વખત પંદર લાખ રૂપિયા માગવામાં આવે છે. આમ બાવીસ અને ત્રેવીસ બંને દિવસ મળીને પચીસ લાખ રૂપિયા ફરી એક વખત ડૉક્ટર પાસેથી ખંખેરી લેવામાં આવે છે. સત્તાવીસ ઓગસ્ટનો દિવસ આવે છે અને આ દિવસે એ જાણવા મળે છે, એ ફોન આવે છે આ સીબીઆઈના અધિકારીઓનો કે જે છોકરીનો આપની સાથે વિડીયો કોલમાં વિડીયો વાયરલ થયો છે એ છોકરીએ સુસાઇડ કરી લીધું છે અને એના ઘરનાને સમજાવવા અઘરા છે. તેનો પરિવારને અમે મનાવી લીધો છે, પરંતુ તેને ત્રીસ લાખ રૂપિયા દેવાના છે. ડૉક્ટર એ છોકરીના પરિવારના નામે ત્રીસ લાખ રૂપિયા વધારે આ લોકોને આપે છે અને જજનો ફોન આવે છે કે આ કોર્ટની અંદર કેસ પહોંચી ચૂક્યો છે ને હવે એના પરિવારને છોડો, હવે કોર્ટમાં તમારે લડવાનું છે. દસ લાખ રૂપિયા માગણી કરવામાં આવે છે, દસ લાખ રૂપિયા આપે છે. તો ફરી એક વખત જજનો કોલ આવે છે કે દસ લાખે કામ નહીં ચાલે. જજે દસ લાખ નહીં પરંતુ પંદર લાખ જજના નામના પૈસા આપવામાં આવે છે. ડૉક્ટરને એવું લાગે કે હવે યુટ્યુબ સચવાઈ ગયું, સોશિયલ મીડિયા સચવાઈ ગયું, છોકરીના પરિવારજનો આવી ગયા, સીબીઆઈ આવી ગયું, જજ સાહેબ પણ ખરીદાઈ ગયા, હવે કોઈ ટેન્શન નથી. પરંતુ તેને વધુ એક વખત જજનો ફોન આવે કે પંદર લાખે હવે કામ નહીં ચાલે, એક કરોડ રૂપિયા જોઈએ. આખરે ડૉક્ટર છે તે કંટાળી જાય છે અને કહે છે કે મારી પાસે અત્યાર સુધી મેં લાઈફમાં જે કંઈ પણ કમાણી કરી હતી, મારી મરણ મૂડી હતી, એ તમામ રૂપિયા મેં છેલ્લા ચોવીસ દિવસમાં આપ લોકોને આપી દીધા છે. મારી પાસે જે પણ કંઈ હતા એક કરોડ અને ચોસઠ લાખ રૂપિયા છે, તે ચોવીસ દિવસ સુધી આ લોકો તેને ખંખેરી લે છે. આખરે ડૉક્ટર રડે છે અને પોતાનો જે સ્ટાફ હોય છે એને વાત કરે છે તો સ્ટાફ કહે છે કે સાહેબ તમે તો મુશ્કેલી કરી દીધી, આપ છેતરાઈ ચૂક્યા છો, તમારી સાથે ખૂબ મોટો ફ્રોડ થયો છે, તમને ખ્યાલ નથી, ન્યૂઝમાં સમાચારોમાં આવે છે કે આ રીતે સોશિયલ મીડિયાની અંદર હરેસમેન્ટ કરે છે, ઓનલાઈન હરેસમેન્ટ, અને લોકોને લૂંટી રહ્યા છે, તમે કે તમને ખ્યાલ જ નથી. ડૉક્ટરનું કહેવું એવું હતું કે તેની તોતેર વર્ષની ઉંમર છે, તે સોશિયલ મીડિયા નથી વાપરતા કે તે બહુ સમાચારો નથી જોતા, જેથી તેને ખ્યાલ નહોતો. ત્યારબાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરવામાં આવે છે અને Cyber Crime છે તે આજે લૂંટારૂ જે પતિ પત્ની છે એની ધરપકડ કરે છે, એને કોર્ટમાં હાજર કરે છે. બે શખ્સો જ પકડાય છે, બાકીના ફરાર છે. તેની પત્ની છે તે એવું કહે છે કે મારા પતિનો ગુનો છે, મારો વાંક નથી, મારે આઠ વર્ષનો બાળક છે, મને જામીન આપો. પરંતુ કોર્ટે તેને જામીન આપવાનો ઇનકાર કર્યો. એટલું જ નહીં, જે માણસે આ ડૉક્ટરના એક કરોડ ને ચોસઠ લાખ રૂપિયા લૂંટી લીધા એ માણસ માત્ર દસ પાસ હતો. મતલબ કે જે ડૉક્ટર એ હોશિયાર માનવામાં આવે છે કે ભાઈ જે ભણતરમાં હોશિયાર હોય એ ડૉક્ટર બને છે, પરંતુ જે અંગૂઠા છાપ હતો, મતલબ કે દસ ધોરણ ભણેલો હતો, એણે આ ડૉક્ટરને લૂંટી લીધો. લૂંટી લીધો એટલું જ નહીં, આખી લાઈફની એની મરણમૂડી હતી જે દોઢ કરોડથી પણ વધારે રૂપિયા, એ રૂપિયા લૂંટી લીધા. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સાવધાન અને સચેત કરવાનો છે કે આવા અનેક કોલ્સ આવે છે, ઘણા બધાને આવતા હશે, તો આવા કોલને ઇગ્નોર કરવા, સાયબર પોલીસની મદદ લેવી, જરૂર પડે તો સાયબર પોલીસને આની કમ્પ્લેન કરવી અને જરૂર પડે તો તમારું સ્થાનિક પોલીસ સ્ટેશન હોય ત્યાં જાણ કરવી, કારણ કે આવા ફ્રોડ છે તે દેશમાં ખૂબ થઈ રહ્યા છે. તો આપ સાવધાન રહો, સતર્ક રહો, એ હેતુથી આ વિડીયોને અમે તૈયાર કર્યો છે. ધન્યવાદ.